जो बढ़त दिखाई जा रही है एनडीए को, क्या कहना चाहेंगे?
देखिए, निश्चित तौर पर जनता की भावनाओं का आप लोगों ने एग्जिट पोल के माध्यम से प्रकटीकरण किया। वह रुझान जो था, जो अनुमान था, अब परिणाम में बदलने जा रहा है। और बिहार की जनता ने जो परिणाम डबल इंजन की सरकार मोदी जी नीतीश जी पर विश्वास व्यक्त किया है, ये देश को एक दिशा देगा।
लेकिन जिस तरह का ये महागठबंधन और तेजस्वी यादव, राहुल गांधी जिस तरह से लगातार दावे कर रहे थे कि अब परिवर्तन होगा, परिवर्तन की लहर है, जो वोट परसेंटेज है वो बदलाव के लिए वोट किया जा रहा है, क्या कहना?
ये दोनों नेता प्रतिपक्ष के संवैधानिक पद पर बैठ।
મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રાથમિક વલણોમાં, પ્રાથમિક રૂઝાનમાં એનડીએ 122નો જે મેજિક આંકડો છે સરકાર બનાવવા માટે તે અહીં આગળ જોવા મળી રહ્યો છે. 122 બેઠકો પર એનડીએને બહુમતી મળતી નજરે પડી રહી છે. બીજેપીને 54 અને જેડીયુને 52. લગભગ લગભગ બંને પાર્ટીઓ જે એક સાથે એક સાથે આગળ વધી રહી છે, એક રીતે આગળ વધી રહી છે. 52 અને 54નો આંકડો અત્યારે વલણોમાં દર્શાવવામાં આવ્યો છે. મહાગઠબંધનની વાત કરીએ તો મહાગઠબંધન અત્યારે ડબલ ડિજિટ પર જ આગળ, 64 બેઠકો પર મહાગઠબંધન આગળ. હવે આ મેજિક આંકડો 122નો જે છે તેને મહાગઠબંધન પાર કરી શકશે? આ જે મોટો ડિસ્ટન્સ છે, તફાવત છે, તેને દૂર કરી શકશે તે આગામી કલાકો જણાવશે. અત્યારે આ મોટા સમાચાર કે 122 બેઠકો, કારણ કે 243 બેઠકો છે, તેના બે ભાગ કરીએ, એક વોટ વધારે, એક બેઠક વધારે હોવી જોઈએ, એટલે 122નો આ જાદુઈ આંકડો પાર કરવો પડશે કોઈ પણ ગઠબંધનને સત્તા મેળવવા માટે. 122 બેઠકો પર આગળ એનડીએ ચાલી રહ્યું છે, 64 બેઠકો, માફ કરશો, મહાગઠબંધનનો આંકડો હવે 166 થઈ ચૂક્યો છે. 124 એનડીએ અને મહાગઠબંધનને 66. શરૂઆતના વલણોમાં એનડીએને બહુમતી મળતી નજરે પડી રહી છે. ધીમે ધીમે વલણ સામે આવી રહ્યા છે તેમ તેમ એનડીએનો જે આંકડો છે તે સુપરફાસ્ટ ગતિએ આગળ વધી રહ્યો છે. શું ઇન્ડિયા ગઠબંધન તેને પાર કરી શકશે, મહાગઠબંધન તેને પાર કરી શકશે, તે એક મોટો સવાલ. 63 બેઠકો પર મહાગઠબંધન આગળ. પ્રશાંત કિશોરની પાર્ટી જનસુરાજ પાર્ટી, જેણે દાવો કર્યો હતો કે અમે આ વખતે નવી લહેર લાવવાના છીએ, હવે તેમના એ દાવાઓ હવા હવાઈ સાબિત થાય છે કે પછી જમીની હકીકત શું દર્શાવે છે તે એક મોટો સવાલ. જનસુરાજ પાર્ટીના ખાતામાં 2 બેઠકો આવી હોવાની જાણકારી છે. અત્યારે વલણો એ દર્શાવી રહ્યા છે કે 2 બેઠકો પર તેને લીડ મળતી જોવા મળી છે.
બિહારને લઈને એવું કહેવાય છે કે જાતિગત સમીકરણો સર્વોપરી માનવામાં આવે છે, પરંતુ આ વખતે બંને જે ગઠબંધનો છે તેમણે અલગ અલગ મુદ્દાઓ ચૂઝ કર્યા, પસંદ કર્યા. બિહારની જનતા, જેમાં સૌથી વધારે મહિલાઓએ વોટ કાસ્ટ કર્યો, મતદાન કર્યું, 71%ની આસપાસ મહિલાઓ બહાર નીકળી, જે પુરુષ મતદારો કરતા પણ વધુ હતી. આ સંખ્યા પુરુષ મતદારો કરતા પણ વધુ હતી અને એટલે જ કદાચ કહેવાય છે કે આ વખતે કિંગ મેકર બનશે મહિલાઓ.